પાછળ જ્યાં તમને અરીસામાં દેખાતું હોય તો ત્યાં ખાલી થાય કેબિન પાસે. આ એસ્ટેટ છે, નારોલ સર્કલ પાસે આવે. અને અહીંયા શું છે કે વહેલું અવાય એવું નહોતું, એટલે પછી અંજવાળું થઈ જાય સાત સાડા સાત વાગે પછી જ અહીંયા અંદર અવાય એમ હતું, કારણ કે અહીંયા બધું ડીઝલ ચોરી ને એ બધું વધારે છે થોડું. તો મિત્રો જો આપણે વાંથી તો ખાલી કરીને નીકળી ગયા હતા, એ દોઢ વાગે ત્યાંથી કાઢી લીધી. તો અત્યારે વટવામાં આવી ગયા છે. વટવામાં જો અત્યારે ટ્રાફિક જામ થઈ ગયો છે, દસ પંદર મિનિટ ત્યાં હલવાના છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. પાછલા વિડીયોમાં આપણે પડધરી પાસે પહોંચ્યા હતા અને વિડીયો પૂરો કર્યો હતો. અને અત્યારે જો આપણે બીજો દિવસ છે ને આપણે ગાડી ભરવા આવ્યા છીએ. અત્યારે પાછો ઓર્ડર હતો, અમદાવાદનો ઓર્ડર છે, આજ અમદાવાદનું ભરવા આવ્યા. અને રાત્રે આપણે ઘરે સીધી જવા દીધી, ઘરે જઈને પછી કાંઈ રાત્રે કાંઈ ઓર્ડર હતો નહીં, અને રાતે તો મોડું જ થઈ ગયું, પછી કાંઈ ભરાય નહીં. અને અત્યારે જો ઓર્ડર આવ્યો હોય ભરવાનો તો ભરવા આવ્યા છે. અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે. ત્રણ વાગે આમ તો આવી તો આપણે કલાક થયા ગયા છીએ, પણ હજી નથી ભરાણી, ત્રણ વાગી ગયા છે. હાલો તો હવે અમદાવાદનો ઓર્ડર છે આપણે. આ અમદાવાદ વટવા અને નારોલ બે જગ્યાનું છે એમ કહે છે. કાંઈ વાંધો નહીં, નારોલમાં નો એન્ટ્રી લાગે છે, એટલે આપણે ત્યાં રાત રાતે રાતે આપણે પહોંચવાનું છે. એટલે વહેલી સવારે પહોંચશું. ગાડી તો સવારે જ ખાલી થાય, બપોરે એક વાગે આપણે પછી નો એન્ટ્રીમાંથી નીકળશું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરીને કહેજો ભાઈ કે વિડીયો કાંઈ ફોલ્ટ આવતો હોય, આમ બરોબર બોલ બોલવામાં કે કાંઈ લોચા લાપસી થતા હોય તો કહેજો ભાઈ, કારણ કે આપણે આ બધું નવું નવું કહેવાય, હજી ન આપણને એટલો આઈડિયો આવે. હાલો તો રાહ જોઈએ હવે આ લોકો કેટલા વાગે ભરે છે, કારણ કે આપણને તો બોલાવવામાં તો એ ફટાફટ એમ કે ઝટ આવવા દઈએ, ઝટ આવવા દઈએ, ને હવે એ બેહાડી રાખે. અત્યારે પૂછ્યું તો કે વાર લાગશે, કાંઈ વાંધો નહીં. હાલો તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે લોડિંગ કરીને નીકળી ગયા, બિલે મળી ગયું, પછી નીકળ્યા હવે. અને અત્યારે આ હાલ્યા જાય છે આપણે કોઠારિયાવાળા રોડે. અત્યારે ખોખરદળ આવશે આગળ, ખોખરદળથી કોઠારિયા. મિત્રો આપણે અમદાવાદ નારોલનો માલ છે, નારોલમાં ખાલી કરવાનું થાય. નારોલ ને વટવા બે જગ્યાએ ખાલી થાય. તો હવે આપણે સીધા રાતે મળશું, અગિયાર વાગે નીકળશું આપણે. નોન સ્ટોપ હાલ્યા જ જવું જોઈએ.
હાલો તો હવે સીધા રાતે ભેગા થાવું. તો મિત્રો પોણા બે વાગી ગયા અને હવે આપણે ચોટીલા પહોંચ્યા છીએ. આપણે અગિયાર વાગે નીકળી ગયા હતા, પણ આપણે રસ્તામાં કલાક દોઢ કલાક ખોટી થઈ ગયા હતા કુવાડવા. એટલે હવે પહોંચ્યા છીએ ચોટીલા, પોણા બે વાગ્યા છે. આમ તો બે જ વાગ વાગી ગયા છે, પાંચ મિનિટની જ વાર છે. તો હવે આપણે ચોટીલા પહોંચી ને હવે ચા પાણી પીવા તો હવે અહીં કે ઊભું નથી રહેવું. ચા તો આપણે પી લીધી હતી રસ્તામાં, કુવાડવા ખોટી થઈ ગયા ત્યાં જ. હવે હાઈલા જ જવું જોઈએ, કારણ કે આપણે સાત વાગ્યા પહેલાં અંદર સિટીમાં કરવાનું છે, નો એન્ટ્રીમાં. એટલે સાત પહેલાં આપણે પહોંચાડવાની છે. હાલો તો હવે હાઈલા જાય નોન સ્ટોપ, નકર હુઈ જવાની ગણતરી હતી બે કલાક, કે બે કલાક રાખી દેવું, હવે ન ભેગું થાય. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે ખાલી કરવાનું હોય ત્યાં. અહીંયા પાછળ જ્યાં તમને અરીસામાં દેખાતું હોય તો ત્યાં ખાલી થાય કેબિન પાસે. આ એસ્ટેટ છે, નારોલ સર્કલ પાસે આવે. અને અહીંયા શું છે કે વહેલું અવાય એવું નહોતું, એટલે પછી અંજવાળું થઈ જાય સાત સાડા સાત વાગે પછી જ અહીંયા અંદર અવાય એમ હતું, કારણ કે અહીંયા બધું ડીઝલ ચોરી ને એ બધું વધારે છે થોડું. અને જરા કંઈ આપણે આગા પાછા થયા એટલે બધું ગાડીમાંથી જેક બેક બધું ઉપાડી જ લઈએ, એટલે ધ્યાન રાખવું પડે એવું હતું. એટલે પછી આપણે નિરાંત જ રાખી, કીધું આ બધા જાગી જાય પછી જ અહીંયા ગાડી અંદર નાખીએ. નકામું કારણ વગરનું લેવા દેવા વગરનું ડીઝલ બીઝલ કાઢી જાય તો આપણે ધંધે લાગી જાય. જોઈએ હવે કેટલા વાગે ખાલી થાય. હવે આપણે નીકળી શકશું તો બપોરે એક વાગે જ, એક સી એક સિવાયનું આપણે નીકળી શકીએ. આ બધા ટ્રાન્સપોર્ટની ઓફિસો ને એવું જ છે બધું, કાંઈ વાંધો નહીં, જોઈએ હવે. તો મિત્રો જો આપણે ગાડી તો ખાલી થઈ ગઈ છે, પણ આપણે હજી કાઢી નથી અહીંથી, અને અહીંયા જ બેઠા છીએ. અને આ બધો એરિયો હાવ છેલ્લી ક્વોલિટીનો જ છે, આમ જુઓ તમે, એ બધા પીધેલા જ બેઠા છે, એકેય પીધા વગરના નથી. આપણે બેઠા છીએ હજી, કારણ કે નો એન્ટ્રી એક વાગે ખુલશે, એક વાગ્યા લગી આપણે બેહવું જોઈએ. ખોટા ફિટ થઈ જાય એના કરતાં બે કલાક બેહવું સારું, એટલે બેઠા છીએ હજી. હજી આપણે વટવા જીઆઈડીસીમાં ખાલી કરવા જવાનું. હાલો તો રાહ જોઈએ હવે એક વાગવાની. તો મિત્રો જો આપણે વાંથી તો ખાલી કરીને નીકળી ગયા હતા, એ દોઢ વાગે ત્યાંથી કાઢી લીધી. અત્યારે વટવામાં આવી ગયા છે. વટવામાં જો અત્યારે ટ્રાફિક જામ થઈ ગયો છે, દસ પંદર મિનિટ ત્યાં હલવાના છે. અહીંયા કોઈ દી હોતો નથી, પણ આજ થઈ ગયો છે જામ, ગમે એવું હોય આગળ.
તો મિત્રો પોણા દસ વાગ્યા ને હવે જો આપણે રનિંગ છ્યાસી, ગાડી ભરાઈ ગઈ, બિલ બિલ બધું મળી ગયું. તાલપત્રી એકલા એકલા નાખી છે અને હવે હાલતા થઈ ગયા જો અહીંથી. હવે સીધા રિંગ રોડ આવી જાય હમો. રિંગ રોડેથી આપણે ઓઢવના બ્રિજે જવું જોઈએ અને ત્યાંથી પછી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દઈ. જાજો લબાચો આજ ભરાઈ ગયો છે, પરચુરણ બધું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને હવે આગળ આપણે સીધા હવે બગોદરા ઊભા રહેવું, કારણ કે બગોદરા હવે જમવા ઊભું રહેવું હોય, બપોરે જમ્યા નથી, બહુ ભૂખે એવી લઈ ગઈ અત્યારે જોરદાર. તો ગુડ મોર્નિંગ મિત્રો, જો થઈ ગયું સવાર અને આજ છે આપણો બીજો દિવસ કે રાતે તો આપણે ફૂલ થાકી ગયા હતા અને ઉજાગરો એટલો હતો કે લીંબડી આવીને સૂઈ ગયા હતા, તો પછી કાંઈ આપણે વિડીયો ઉતાર્યો નહોતો. અત્યારે સાડા સાત વાગ્યા છે ને આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. જો તમે ચોટીલા પહોંચી ગયા છીએ. હવે આપણે કુવાડવા જીઆઈડીસીમાં એક ડિલિવરી ખાલી કરવાની થાય, અહીંયા ખાલી કરીને પછી રાજકોટ આવેલા જાય. રાતે ફૂલ થકાઈ ગયું હતું અને લીંબડી આવીને તો આપણે એક વાગે લીંબડી પહોંચ્યા હતા. લીંબડી આવીને હુઈ જ ગયા, કાંઈ જમવાનું બાકી હતું, જમીએ એવા તો હુઈ ગયા. જો જીજે છત્રી હો રેતી ભરીને જાય છે. હા હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે મળશું આગલા વિડીયોમાં.